અંકલેશ વર્મા માત્ર ચાર વર્ષની સારા સૈયદે પોતાનો પ્રથમ રોજો રાખી હલ્લાની બંદી કરી ફૂલહાર થકી પરિવારજનોએ માસૂમના ઉત્સાહમાં વધારો કર્યો અંકલેશ્વરના કરસનવાડીમાં રહેતા માહિર સૈયદની માત્ર ચાર વર્ષીય પુત્રી ઝારા માહિર સૈયદે રમઝાન માસનો પ્રથમ રોજો રાખી અલ્લાહની બંદગી કરીને રબને રીઝવવાનો પ્રયાસ કર્યો હતો હાલ મુસ્લિમ સમાજનો વિશેષ મહત્વ ધરાવતો પવિત્ર રમઝાન મહિનો ચાલી રહ્યો છે ઇસ્લામ ધર્મમાં રમઝાનના મહિનાને રહેમતોનો મહિનો માનવામાં આવે છે આ માસમાં મુસ્લિમ સમુદાય રોજા રાખી નમાજ પઢી ખુદાની ઈબાદત કરતા હોય છે હાલ કાળઝાર ગરમીની મોસમ ચાલી રહી છે ત્યારે સતત ચૌદથી પંદર કલાક જેટલા લાંબા સમય સુધી ભૂખ્યા તરસ્ય રહી રોજો કરીને અલ્લાહની ઇબાદતમાં મુસ્લિમ બેરાદરો લીન બન્યા છે ઉચ્ચ તાપમાન ધરાવતા ગરમીના સમયમાં અંકલેશ્વર કરસનવાડી ખાતે રહેતા માહિર સૈયદની ચાર વર્ષીય પુત્રી ઝારા સૈયદે પોતાના જીવનનો પ્રથમ રોજો રાખી ખુદાની બંદગી કરી હતી અને દેશ તેમજ સમાજ માટે વિશેષ દુઆઓ કરી હતી માત્ર ચાર વર્ષની બાળકીએ રોજો રાખતા તેની ખુશીમાં પરિવારજનોએ ઝારા સૈયદને ફુલહાર પહેરાવી બહુમાન કરવા સાથે બાળકીના ઉત્સાહમાં વધારો કર્યો હતો રિપોર્ટર અવી સૈયદ